Hello everyone, welcome back to my channel. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં લૂને દૂર રાખે તેવું ઠંડુ ઠંડુ સરગવાની સિંગનું શરબત. માર્કેટના શરબતના બોટલો કે વરિયાળીનું લીંબુ શરબત તો તમે ઉનાળામાં રેગ્યુલરલી પીતા હશો, પણ આ પહેલાં ક્યારેય તમે સરગવાની સિંગનું શરબત નહીં પીધું હોય. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. તો આ ઉનાળામાં માત્ર લૂથી બચવા, ગરમીથી બચવા જ નહીં, પરંતુ હાડકાને મજબૂત બનાવી શરીરમાં નાના મોટા 300થી પણ વધારે રોગોને દૂર રાખે તેવું સરગવાનું શરબત ખાંડ, ગોળ કે સાકર વગર બનાવીશું. તો હેલ્ધી રીતે નવું ટેસ્ટી શરબતની રેસીપી જોઈએ. અહીંયા મેં 8થી 10 સરગવાની સિંગ લીધેલી છે, જે એકદમ જાડી દરવાળી સરસ છે, જેને મેં 4થી 5 વાર સાદા પાણીથી વોશ કરી લીધેલી. આમળા કરતાં 3 ગણું વિટામિન સી, કેલ્શિયમ ધરાવતો આ સરગવો ફેબ્રુઆરીથી મે સુધીમાં અઢળક પ્રમાણમાં મળતો હોય છે. હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલમાં ખૂબ જ ઉપયોગી થાય છે. અને જો કહેશો નહીં તો નાના બાળકો શાક ન ખાતા હોય તો પણ આ ડ્રિંક ફટાફટથી પી જશે. તો ચલો જોઈએ, જેના માટે અહીંયા સરગવાની સિંગને ધોઈ લીધેલી, તેના નાના નાના ટુકડા કરીશું. અહીંયા એક સિંગને મેં ટોટલ 4 ભાગમાં કટ કરી અને વચ્ચેથી આવી રીતના કટ લગાવી લીધેલા. તો 3 ગ્લાસ જેટલું શરબત બનાવવા માટે અહીંયા મેં 3 મોટી સિંગ જે દરવાળી હતી તેને આવી રીતના કટ કરી અને રેડી કરી લીધેલી. હવે આપણે તેને સારી રીતે બાફવાની છે, જેના માટે એક કુકર લેશું અને આ બધી સિંગોને તેમાં અંદર ઉમેરી દઈશું. ફાસ્ટ ફ્લેમ પર એક વિસલ અને સ્લો ફ્લેમ પર મેં એક વિસલ વગાડેલી. તો તમે જુઓ છો એ રીતે શીંગો સરસ રીતના બફાઈ ગઈ છે. એકદમ કૂણી દરવાળી હોવાથી ઉપર દરનો ભાગ ખૂબ જ સરસ દેખાય છે. વધારે પતલી અને કડક શીંગો લેશો તો અંદરનો ભાગ સારો નહીં નીકળે. હવે અહીંયા સ્મેશરની હેલ્પથી આવી રીતના પ્રેસ કરતા જશો અને ઉપર એકદમ ઘાટું લિક્વિડ આવવા લાગશે. શક્ય હોય ત્યાં સુધી કુકર ગરમ હોય ત્યારે જ ઓપન કરીને આ પ્રેસ કરી દેવું, જેથી કરીને પલ્પ ગરમ હોવાથી ફટાફટથી શીંગો સાથેથી દૂર થઈ જશે. હવે અહીંયા પલ્પ સરસ અલગ થઈ ગયો છે, તો આપણે તેને ગાળી લેશું, જેના માટે આવી રીતની ચાળણી લઈ ઉપર બધો પલ્પ એડ કરતા જઈએ. હળવા હાથે થોડું થોડું પ્રેસ કરી શીંગોને દબાવતા જશું અને રસને નીચે નિતારી લેશું. તો અહીંયા સરગવાની સિંગનું શરબત બનાવવા માટેનું જે પલ્પ છે તે એકદમ રેડી છે. મેં લાસ્ટમાં થોડું એવું પાણી ઉમેરી સિંગને ફરીથી એકવાર પ્રેસ કરી અને બધો પલ્પ નિતારી લીધેલો. હવે અત્યારે પલ્પ ઘાટો હતો તો મેં 1 ગ્લાસ જેટલું તેમાં પાણી ઉમેરી દીધું.
હવે અહીંયા સ્વાદને વધારવા માટે અડધી ચમચી કરતાં ઓછો મીઠું, થોડો એવો શેકેલા જીરા અને મરીનો પાવડર ઉમેરીશું. ત્યારબાદ એક લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા 2 ગ્લાસ માટે આ બધી વસ્તુઓ મેં લીધેલી છે. ત્યારબાદ અહીંયા ગોળ, ખાંડ કે સાકર વગર સ્વીટનેસ આપવા માટે 1 ચમચી જેટલું મેં મધ લીધેલું. અહીંયા મધ મેં દેશી વાપરેલું છે, જેમાં કંઈ જ આડઅસર બિલકુલ નહીં થાય કે નહીં તો તેમાં ખાંડનું પ્રમાણ હશે. નોર્મલી તમે વેઇટ લોસ કરતા હોય ત્યારે ખાંડ, સાકર, ગોળ કરતાં પણ મધનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. જો આ ડ્રિંકનો એક ગ્લાસ નરણા કોઠે લેવામાં આવે તો આગળ મેં કીધું એમ 300થી પણ વધારે બીમારીમાં ફટાફટથી રાહત રહેશે. અને જો તમે તંદુરસ્ત છો, વેઇટ લોસ કરો છો, તો એક ટાઈમની ટી એટલે કે ચાને કટ કરી આ સરગવાની સિંગનો એક ગ્લાસ તમને ખૂબ જ ફાયદો આપશે. અને જો આટલા બધા ફાયદા ધરાવતા સરગવાને તમારે બારેમાસ સ્ટોર કરવો હોય તો તેનો વિડીયો પણ હું જરૂરથી શેર કરીશ, જેથી કરીને તમે માત્ર શરબત જ નહીં, જો નાના બાળકો શરબતના ફોર્મમાં પણ ન પીતા હોય, ટેસ્ટી ન લાગતું હોય તો તમે દાળ, શાક કે રોટલી બનાવવામાં પણ તેના પાવડરનો ઉપયોગ બારે માસ માટે કરી શકો છો. તેનો વિડીયો પણ જરૂરથી જોજો, જેને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં આપી દઈશ. અત્યારે હું ફુદીનો માત્ર ગાર્નિશિંગમાં ઉપયોગમાં લઈ રહી છું. જો તમને ફુદીનાનો ટેસ્ટ વધારે પસંદ હોય તો એકવાર જ્યારે આ ડ્રિંક બની જાય ત્યારબાદ તેમાં 15થી 20 પાન ફ્રેશ ફુદીનાના ઉમેરી મિક્સરમાં ક્રશ કરી લેવું. તો ચલો આપણે આઈસ ક્યુબ સાથે આ ડ્રિંકને ઠંડુ ઠંડુ સર્વ કરીએ. આશા છે ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે તો બીજા સાથે શેર કરી, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો. Thank you.